અને આજે ભાઈ તમને વાત કરું ને તો ભાઈ ગરમી એટલે વાત ઉપર રહ્યો, હાવ બૂટ ગરમી, અરે કે જપાય એમ નથી. અને બાપા એનું કામ કરે છે. અને હું તમને ભાઈ વિડીયોમાં દેખાડું તો આપણું જે અત્યારે જે આ શેક ડેમનું છે, બસ ત્યાં આપણે ઠેકાણે પૂગી ગયા છે. અને આ તમને પાછળ પાણી નાંબે હું જાય છે, તમને દેખાતું જ હશે, પણ ભલે જાય વાંધો નહીં. હવે આ જો અહીંયા થોડી ઠીક લાગી ગઈ એટલે વળી રહેવા દીધું, પણ એને વાવી દઉં હમણાં. એક આંબો અહીંયા વાવ્યો અને એક હજી આંબો અહીં પડ્યો છે. તો ફટા જય દ્વારકાધીશ, રામ રામ દારાને. તો ભાઈ કેમ છો બધા મજામાં? આપણે પૂગી ગયા છે એ વાડી. અને ભાઈ આજનું કામ એક જ છે કે ભાઈ આપણે માલ હાટું આપણે છે ને ભાઈ લીલું લઈ જવાનું હતું. અને એમાં જો આપણે વાઢ્યું ખર્ચ વાઢવાનું હતું એ બાપાએ વાઢી નાખ્યું છે. અને હું થોડુંક આટા ફેરા કરતો હતો, કેમ કે હેઠે હરિયા જીક શક્કર તો મારવી પડે ને કે ક્યાંય ધોવાણું કે નથી ધોવાણું એ જોવા. અને બસ એટલું વાટલ છે. અને મારમાં હજી ક્યાંક હેઠા ને એ બધું વાટે છે. અને હું બધે ફરતે જીક જોઈએ એવો છે, લગભગ તો બહુ વાંધો નથી, પણ છતાંય જી સામે તમને અહીંથી નહીં દેખાય શેઠ કે વાહ બોલો જો નિશાળનો ખૂણો છે ને ત્યાં કાઢ્યો છે, ત્યાં મારે જ મારે જીક જોવાનું હતું કે ભાઈ ધોવાણું જ નથી ધોવાણું, પણ થોડું ઘણું જીક ધોવાણું છે, પણ એટલો વાંધો આવે એમ નથી. એટલે એના હાટું થઈને શું કર્યું કે ભાઈ ત્યાં જે ખડ ઉગી ગયું હતું એ ખડ બધું ઉપાડી નાખ્યું છે. કેમ કે ભાઈ જો ત્યાં ખડનો જામો થઈ જાય એટલે પછી ત્યાં ભાઈ બીજી ક્યાંકથી પારો તોડીને પાણી નીકળી, એના હાટું થઈને બધું હરખું કરવું પડ્યું છે. અને હા, જો તમને દેખાતું હશે કે બાપા જો છે ને અત્યારે બધું ખોદે અને કમ્પ્લીટ કરે છે, એનું ભાઈ કારણ એક જ છે કે ન્યાય છે ને ભાઈ ઝીણું ઝીણું ખડ ઉગી ગયું છે. અને ખડ ઉગી ગયું એટલે ત્યાં કાઢ્યું છે. અને ત્યાંથી જે પાણી જાય એટલે જો કદાચ જો કાઢ્યા પાણી રોકે તો કદાચ ગમે ત્યાં આપણો પારો છે ને તોડી શકે. એના હાટું થઈને બાપા જો ત્યાં હમન બમું કરે છે. આ તો આપણે ફટાફટ જઈએ અને સકર મારી આવી. અને આજે ભાઈ તમને વાત કરું ને તો ભાઈ ગરમી એટલે વાત ઉપર રહ્યો, હાવ બૂટ ગરમી, અરે કે જપાય એમ નથી. તમે થોડુંક કંઈક કામ કરી લે ને તો હાવ પરવાથી રેપજેપ થઈ જાવ. અને બૂટ ગરમી એટલે બીજી રીતની ગરમી થાય. કેમ કે ભાઈ આ ત્રણથી નવ તારીખનો વરસાદનું કીએ છે એટલે કદાચ એના માટે પણ હોઈ શકે છે. તો ભાઈ આવું બધું હાલે છે કામકાજ. બાપા તો ભાઈ જો અત્યારે થોડું ઘણું જે કામ છે કરવાનું કરે જ છે. અને હું બસ અત્યારે સુધી આ થોડું ઘણું જે ખડ ને બધું હતું એ ચોખ્ખું કરી નાખ્યું. કેમ કે ભાઈ અહીંયા ભરે છે પાણી, પાણી ભરે એટલે એમ કીધું સેટ અહીંયા મારે થોડુંક શું કે તૂટવા જેવું થઈ ગયું હતું, પણ અત્યારે બહુ વાંધો નથી. અને બાપા એનું કામ કરે છે. અને હું તમને ભાઈ વિડીયોમાં દેખાડું તો આપણું જે અત્યારે જે આ શેક ડેમનું છે એ તૂટી ગયું છે. આ પાણીનો પ્રચંડ પ્રવાહ છે ને ભાઈ આને તોડી નાખ્યું છે. અહીંયા નામ એવું જો આ કેવું છે એવું જ હતું, પણ હા પૂરું કરી નાખ્યું. અને આમાં અત્યારે ભાઈ હાલવામાં એવું ધ્યાન રાખવું પડે, હાવ થઈ ગયું છે લપટાણ બીજી રીતનું. બસ ત્યાં આપણે ઠેકાણે પૂગી ગયા છે. અને આ તમને પાછળ પાણી નાંબે હું જાય છે, તમને દેખાતું જ હશે, પણ ભલે જાય વાંધો નહીં. હવે આ જો અહીંયા હું જ્યારે સ્ટાર્ટિંગમાં જ્યારે પહેલી વાર ટ્રેક્ટર લઈને આવ્યો ત્યારે બસ અહીંથી ઉતાર્યું અને આમ બાયપાસ કાઢ્યું હતું. અને અહીંયા થોડું ટ્રેક્ટર ખૂસ્યું હતું, પણ વાંધો ના આવ્યો. અને હવે જે સડાવે ને જે ઉતારી ટ્રેક્ટર એ અહીંથી હવે, કેમ કે આ થોડું ઘણું હાલે છે, બહુ વાંધો નથી આમાં. હા પૂરું કરી નાખ્યું, ધોઈ નાખ્યું હો ભાઈ. અને હજી તો હજી વરસાદની આગાહી ગઈ છે, મને લાગે હાવ ધોઈ નાખી આ.
આ અત્યારે સિંગલ જે આપણી દિવાલ છે ને એના ઉપર છે, આ સિંગલ ડંગણા છે એના ઉપર. થોડું ઘણું જે કામ કરવાનું બાકી હતું એ કરી નાખ્યું છે. અને ભાઈ તપ ધીરે ધીરે વધતો જાય છે અને બફારો પણ એ વધતો જાય છે અને ગરમી એટલે વાતું પૂરી. અને બસ અમારું મેન જે કામ શું હતું ખબર, એક આ હતું. અહીંયા થોડુંક જો સમજી લો ધોવાઈ ગયું હતું અને થોડુંક વાં ધોવાઈ ગયું હતું. બસ આ જે આ તમને ધૂળને બધી દેખાતી હશે અત્યારે, એ અહીંયા પાણીમાં ઉતરી અને કાઢી અને નાખી છે. કેમ કે નકર ભાઈ પાછો અટાણે આખર જે વરસાદ થાત ને તો મન લાગે લગભગ ત્યાં ધોઈ નાખે તમારું. આ જેમાં કેમાં શેકડેમનું ધોવાઈ ગયું એ રીતનું. તો ભાઈ બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ અને હવે જવું છે ઘરે. પણ એ પહેલાં છે ને ભાઈ આંબો અને પપૈયા એ લેવો સુધી વાવી દઈ જોયું ને માટે બકરા સરાવે. હવે તો અત્યારે જે આ વસ્તુ આપણે વાઢેલું જે ખડ છે એ બધું લે છે અને બે ભારી જે આપણે ખડની વાડી હતી અહીંયા નાખી દીધી ટ્રેક્ટર ઉપર. અને હું વાવું છું ભાઈ તો એના બગીચો કરવો છે એટલે આંબાને બધું વાવું છું. હવે થાય કે ના થાય જોવાનું છે. હું એટલું ઉગી હતી એટલે હું ફટાફટ વાવી દઈ અને કામ કમ્પ્લીટ કરી નાખું. તો પછી વરી મેં થોડુંક લગાડ્યું એટલે ભાઈ થોડું ઘણું હાલતું હોય એમાં કામાં. તો લાવ હાલો હું પકડું ઓલું પછી વાવી દઉં તો આ બંધાઈ જાય. બાપા ક્યાં થોડીક વાર પકડું તો કે હું આ બધું મૂકી દઉં. હાલો તો એમ કરી. આ ભારી કેમ મૂકી દીધી બાપ પેલા? ઉતાર લો પાછી. અરે અરે જે મારે ભારીને બધું બાંધવાનું હતું બાંધી અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ તમને દેખાતું જ હશે. અને આંબા ભાઈ આપણે વાવલ છે, એક અહીંયા વાવલ છે, બીજો અહીં વૈશમાં વાવલ છે, જે તમને દેખાતો હોય આંબાને બધું. એવા બે શેર ઠેકાણે વાવલ છે આંબા. અને એક સેલો આંબો વાવવાનો બાકી હતો તો ત્યાં પછી થોડીક ઠીં લાગી ગઈ એટલે વળી રહેવા દીધું, પણ એને વાવી દઉં હમણાં. એક આંબો અહીંયા વાવ્યો અને એક હજી આંબો અહીં પડ્યો છે. તો ફટાફટ આપણે કામ કરી દઈએ ચાલુ.